ગઈ છે. ત્યારે વિશ્વની સૌથી મોટી રાજકીય પાર્ટી ભાજપે પણ મુરતિયા શોધવાની શરૂઆત કરી. ગુજરાતની તમામ બેઠક પર હાલમાં સેન્સ પ્રક્રિયા પૂરી થઈ. દરેક નેતા પોતાની ટિકિટ મળે તે માટે પ્રયાસોમાં લાગી ગયા. ત્યારે કઈ બેઠક પર કયા દાવેદારોના નામ સામે આવી રહ્યા છે, આવું જોઈએ, જાણીએ, સમજીએ.
ભાજપ 2-3 દિવસમાં જાહેર કરી શકે છે ઉમેદવારોનું લિસ્ટ. લોકસભા ચૂંટણી માટે ભાજપે કસી કમર. ગુજરાતમાં કોણ થશે રિપીટ? ગુજરાતમાં કોનું કપાઈ શકે છે પત્તું? 2 દિવસ બાદ દિલ્હી ખાતે મળનારી ભાજપની પાર્લામેન્ટરી બોર્ડની બેઠક બાદ ભાજપ ઉમેદવારોનું પહેલું લિસ્ટ જાહેર કરે તેવી સંભાવના છે. લોકસભાના ઉમેદવાર માટે ભાજપની સેન્સ પ્રક્રિયા પણ શરૂ થઈ ગઈ છે. હાલ તમામ બેઠકો પર ભાજપના મુરતિયા માટે સેન્સ લેવાઈ રહ્યા છે. ગુજરાતમાં લોકસભાની 26 બેઠક છે, તો આ તમામ બેઠક પર ભાજપે સેન્સ લેવાનું શરૂ કર્યું છે. સેન્સમાં આવેલા નામનું એક લિસ્ટ બનાવી હાઈકમાન્ડમાં મોકલવામાં આવશે. ત્યારબાદ ભાજપ પાર્લામેન્ટરી બોર્ડની બેઠકમાં તમામ નામો પર ચર્ચા થશે અને ત્યારબાદ નામોની જાહેરાત કરવામાં આવશે. ગુજરાતમાં લોકસભાની ચૂંટણી માટે દાવેદારોના નામ પર મંથન થઈ રહ્યું છે. ત્યારે આપણે સૌથી પહેલા વાત કરીએ સૌથી હાઈ પ્રોફાઇલ ગાંધીનગર બેઠકની, તો આ બેઠક પર અમિત શાહ ફરી ચૂંટણી લડશે તે નક્કી છે. અમિત શાહના નામ પર સૌનો એક મત જોવા મળી રહ્યો છે, તેથી આ બેઠક પર માત્ર એક જ નામ અમિત શાહનું આવ્યું છે. અમદાવાદ પૂર્વ બેઠકની વાત કરીએ તો 20થી વધુ દાવેદારોએ પોતાની દાવેદારી અમદાવાદ પૂર્વથી નોંધાવી છે, જેમાં ગુજરાતના 2 પૂર્વ ગૃહ રાજ્યમંત્રી પણ સામેલ છે. પ્રદીપસિંહ જાડેજા અને ગોરધન ઝડફિયાએ દાવેદારી કરી છે. આ સાથે જ વર્તમાન સાંસદ હસમુખ પટેલ, દહેગામના પૂર્વ ધારાસભ્ય કામિનીબા રાઠોડ, પૂર્વ મંત્રી નિર્મલા વાઘવાણી, પૂર્વ ધારાસભ્ય બલરામ થવાણીએ પણ દાવેદારી નોંધાવી છે. અમદાવાદ પશ્ચિમની વાત કરીએ તો આ બેઠક પર 12 દાવેદાર છે, જેમાં વર્તમાન સાંસદ કિરીટ સોલંકી, ધારાસભ્ય દર્શના વાઘેલા, પૂર્વ ધારાસભ્ય જીતુ વાઘેલા, પૂર્વ મેયર કિરીટ પરમાર, દિનેશ મકવાણા, ડોક્ટર કીર્તિ વડાલિયા, પૂર્વ મંત્રી ગિરીશ પરમાર, વિભૂતિ અમીન, નરેશ ચાવડા, હિતુ કનોડિયા, મણિભાઈ વાઘેલા અને ભદ્રેશ મકવાણા દાવેદાર છે.
હું મારા બાયોડેટા આપવા માટે કેન્ડિડેટ અમદાવાદ પશ્ચિમના.
પાર્ટી જેને પણ આપશે તમે સમર્થન?
આપે એને આપણે સપોર્ટ આપીશું, સવાલ જ નહીં સાહેબ. એવું કંઈ છે નહીં કે આપણને જ મળે એવું નહીં. સારા કેન્ડિડેટ અનુકૂળ પડે એ પ્રમાણે, એજ્યુકેશન પ્રમાણે હું કોમ્પિટ કરી શકું એવું છું. એટલા માટે
નિરીક્ષકો પાસે આપને શું રજૂઆત કરી?
મેં એમને રજૂઆત કરી કે સાહેબ, હું આ એમડી ગાયનેક છું, એલએલબી છું, એ વિસ્તારમાં વર્ષોથી કામ કરું છું. જ્યાં જ્યાં ડેફિસિટ ઓછી છે, એટલે બીજેપીનું ઓછું લીડ મળી છે, ત્યાં મારા કોન્ટેક્ટ વધારે છે, કારણ કે આટલા બધા પેશન્ટો હોય, 450 ડૉક્ટરો મારા અંડરમાં છે, હું પ્રેસિડેન્ટ છું, એટલે એ બધાનો કોરોના દરમિયાન અમે બહુ એક્ટિવિટી કરેલી છે.
ટિકિટ માંગવાની છે, પણ આપણે ત્રણ વખત કાર્પોરેટર રહી ચૂક્યા છે, એક વખત એમએલએ રહી ચૂક્યા છે અને આ ફેરે વિચાર છે, અગર પાર્ટી આશીર્વાદ કરશે તો લોકસભા લડીશું, અગર પાર્ટી બીજા ગમે તે માણસને ટિકિટ આપશે તો સેવક બનીને સેવા કરીશું.
સૌરાષ્ટ્રની વાત કરીએ તો રાજકોટ બેઠકથી વર્તમાન સાંસદ મોહન કુંડારિયાએ દાવેદારી નોંધાવી છે. તેની સાથે ભાજપ પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરા, પ્રદેશ મહિલા મોરચાના અધ્યક્ષ દીપિકા સરડવા અને કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા દાવેદાર છે. ભાવનગરની વાત કરીએ તો કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, વર્તમાન સાંસદ ભારતી શિયાળ, મહેન્દ્રસિંહ સરવૈયા, નીમુબેન બામણિયાએ દાવેદારી નોંધાવી છે.
મેં પોતે જ દાવેદારી કરેલી છે, કેમ કે હું પણ પાર્ટીમાં 20 વર્ષથી કામ કરું છું અને જ્યારે મોદી સાહેબે આપણે 33% અનામત અમને મહિલાઓને આપવાની વાત કરી છે અને અમલવારી તો આપણે જાણીએ છીએ કે 2029માં આવવાનું છે, પણ છતાં પણ અમને આશા છે કે મહિલાઓને આ વખતે વધારે સીટ મળશે ગુજરાતમાં.
સૌરાષ્ટ્ર પછી ઉત્તર ગુજરાતની વાત કરીએ તો મહેસાણા બેઠક માટે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે દાવેદારી નોંધાવી છે. આ સિવાય રાજ્યના પૂર્વ ગૃહ રાજ્યમંત્રી અને હાલ પ્રદેશ ભાજપના મહામંત્રી રજની પટેલે પણ દાવેદારી નોંધાવી છે. આ સિવાય નારાયણ પટેલ, દિનેશ પટેલ અને કેસી પટેલે દાવેદારી કરી છે. મહેસાણા પછી વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠામાં વર્તમાન સાંસદ પરબત પટેલની સાથે પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરી, પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકર, જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા અને કેસાજી ચૌહાણ દાવેદાર છે. તો પાટણમાં વર્તમાન સાંસદ ભરતસિંહ ડાભીની સાથે ગિનીસ બુકમાં રેકોર્ડ ધરાવનાર ડોક્ટર ઉમેશ શાહ અને જિલ્લા પંચાયત ઉપપ્રમુખ સાકાજી ઠાકોરે દાવેદારી નોંધાવી છે.
છેલ્લા 40 વર્ષથી ડૉક્ટર તરીકે હું પ્રેક્ટિસ કરું છું. કેન્સરનો ખાસો અનુભવ હોવાને કારણે લોકસેવા કરવાની ખૂબ તક મળી છે. પ્રેક્ટિસ સાથે સાથે લોકસેવાનો અને જનસંપર્ક ખૂબ મેં કર્યો છે. બહોળો જનસંપર્ક ધરાવું છું. ભાજપ એવી પાર્ટી છે, દરેક સમાજને રિપ્રેઝેન્ટ કરે છે, દરેક અવયવો રિપ્રેઝેન્ટ કરે છે, એટલે મોદી સાહેબના વડપણ હેઠળ મારે કામ કરવાની ખૂબ જ ઈચ્છા છે.
અને પાર્ટી નિર્ણય કરશે. હા, મેં ઉમેદવારી નોંધાઈશ. ચૂંટણી લડીશું અને 7 લાખ મતોથી વધુ મતોથી જીતીશું.
દાહોદ બેઠકની વાત કરીએ તો આદિવાસી સમાજની બહુમતીવાળી આ બેઠક પર વર્તમાન સાંસદ જસવંતસિંહ ભાભોરની સાથે ભાજપ જિલ્લા પ્રમુખ શંકર અમલિયાર, દાહોદ જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ શીતલ વાઘેલા દાવેદાર છે.
સુરતમાં વર્તમાન સાંસદ અને કેન્દ્રીય મંત્રી દર્શના જરદોશે દાવેદારી નોંધાવી છે. સાથે જ પૂર્વ શહેર ભાજપ પ્રમુખ નીતિન ભજીયાવાલા, શહેર મહામંત્રી મુકેશ દલાલ અને પૂર્વ ધારાસભ્ય ધીરુ ગજેરાએ દાવેદારી કરી છે.
ખૂબ સારા વાતાવરણમાં આખી આ પ્રક્રિયા અત્યાર સુધીમાં પૂરી થઈ છે. લગભગ 130 કરતાં પણ વધારે અમે કાર્યકરોને સાંભળ્યા છે. કોઈકે પોતાનો બાયોડેટા આપ્યો હોય, ન આપ્યો હોય, બીજાનું નામની ભલામણ કરી હોય, જે અમારી ભારતીય જનતા પાર્ટીની જે રીત રસમો છે એ પ્રમાણે અમને સાંભળ્યા છે.
ગુજરાતમાં ભાજપે તમામ 26 બેઠક ફરી એકવાર જીતવાનો લક્ષ્યાંક રાખ્યો છે. ન માત્ર જીતવાનો, પરંતુ 5 લાખથી વધુ મતોથી બેઠક જીતવાનો ટાર્ગેટ છે. ત્યારે ભાજપ અનેક નવા ચહેરાને પણ તક આપે તેવી સંભાવના છે. કોને ટિકિટ મળે છે અને કોનું પત્તું કપાય છે તેના માટે પહેલા લિસ્ટ સુધી રાહ જોવી જ રહી. Bureau report, Zee media.
Mount.